વર્ષ બે હજાર સોળ, એક પોલીસ કોન્સ્ટેબલ કે જે મોટરસાયકલ પર મોટે મોટેથી રાડો પાડીને આવતા ત્રણ લોકોને રોકે છે અને પોતે નીકળી ના જાય એટલા માટે તેમની ગાડીની ચાવી પણ લઈ લે છે, જેમાંથી એમાં જે એક સાથે બેઠેલો એક બાળ આરોપી ગુસ્સે થઈ જાય છે અને પોતાના પેન્ટના નેફામાંથી એ છરી કાઢીને એ કોન્સ્ટેબલના કાનની નીચે મારી દે છે. ઈજા થતાં કોન્સ્ટેબલ તે સમયે ભાગવાની કોશિશ પણ કરે છે, પણ આરોપીઓ તેમની પાછળ દોડે છે અને તેને પછાડી ફરીથી તેને છરીના બીજા બે ઘા મારે છે અને બીજા ચાર આરોપીઓ પણ તેને ઢીકા પાટુનો માર મારીને એ કોન્સ્ટેબલની ત્યાં હત્યા નિપજાવે છે. અને કોન્સ્ટેબલ એટલે ભરતભાઈ નેચડા અને આરોપીઓ પૈકી એક નામ એટલે શક્તિ ઉર્ફે પેંડો. પેંડા ગેંગ કે જે ઘણા ગુનાઓના નામ સાથે સામે આવી જ ચૂકેલી છે, ત્યારે તેમાંનો એક સાગરીત પોલીસ કર્મીની હત્યાનો આરોપી એવો કુખ્યાત રાજપાલસિંહ ઉર્ફે Rajo Jadeja વિરુદ્ધ PASSA હેઠળ અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. આરોપી રાજપાલસિંહ ઉર્ફે રાજો સુધીરસિંહ જાડેજા, તેની ઉંમર વર્ષ પચીસ. તેની વિરુદ્ધ અત્યારે રાજકોટ શહેરમાં અલગ અલગ પંદર જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં હું વાત કરું તો હત્યા, હત્યાની કોશિશ, પ્રોહિબિશન, મારામારી, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય, જાનથી મારી નાખવાની ધમકી સહિતના બધા જ ગુનાઓનો તેમાં સમાવેશ થાય છે. આરોપી પેંડા ગેંગનો સાગરીત છે. તેને રાજકોટ શહેરમાં વર્ષ બે હજાર સોળમાં તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ કર્મચારી ભરતદાન ગઢવીની હત્યા નિપજાવી હતી. એટલું જ નહીં, અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર સોળમાં પોલીસ કર્મચારી ભરતદાન ગઢવીની હત્યાના કેસમાં જે સાક્ષી હતા જિગ્નેશભાઈ, કે તેઓ કોર્ટમાં આરોપી રાજા જાડેજા વિરુદ્ધ જુબાની આપતા તેનો પણ ખાર રાખીને રાજા જાડેજા અને તેના સાગરીતોએ સાથે મળીને ગત અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે હત્યાના બનાવને નજરે જોનાર સાક્ષીના ભાઈ ઉપર છરી વડે જીવલેણ હુમલો કરીને કોર્ટમાં જુબાની ના આપવા માટે તેને ખોખલી ધમકીઓ પણ આપી હતી. જોકે આ સમગ્ર ઘટના છે સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી ને તેને પગલે જ Bhaktinagar પોલીસે સમગ્ર મામલે Rajo Jadeja, ચિરાગ બકાલી, ચંદ્રેશ ઉર્ફે ચાંદો ગોહેલ, મિલન બાવાજી, દિનેશ કાંચો, પિયુષ સોલંકી, મન્યો મિસ્ત્રી, છોટુ અને એક અજાણ્યા શખ્સ સામે હત્યાની કોશિશ સહિતની કલમ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે હાલ Rajo Jadeja વિરુદ્ધ PASSA હેઠળની કાર્યવાહી હાથ ધરીને તેને મહેસાણા જેલ ખાતે મોકલી દેવામાં આવ્યો છે. ખાસ રાજકોટ શહેરમાં અવારનવાર ગુનાખોરીને અંજામ આપતા લુખ્ખા અને આવારા તત્વો સામે કડક કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનર દ્વારા આદેશ આપી દેવામાં આવ્યો છે અને આ આદેશને પગલે જ Bhaktinagar Police દ્વારા તેની ધરપકડ કરી લેવામાં આવી છે. રાજકોટ શહેર પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા દ્વારા લુખ્ખા અને આવારા તત્વો સામે કડક કાર્યવાહી કરવા માટે આપેલ સૂચના અન્વયે Bhaktinagar Police સ્ટેશનના પીઆઈ મયુરધ્વજસિંહ સરવૈયા દ્વારા તાજેતરમાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં હત્યાની કોશિશના ગુનામાં સંડોવાયેલ કુખ્યાત આરોપી રાજપાલસિંહ ઉર્ફે Rajo Jadeja વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરીને મોકલવામાં આવતા પોલીસ કમિશનર દ્વારા આ પાસા દરખાસ્ત મંજૂર કરવામાં આવતા ભક્તિનગર પોલીસની ટીમ દ્વારા આરોપી રાજપાલસિંહ ઉર્ફે રાજો સુધીરસિંહ જાડેજાની અટકાયત કરી દેવામાં આવી છે અને આ દિશામાં વધુ તપાસ પણ હાથ ધરી છે. નમસ્કાર.